શ્રી તપગરછ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે પરમ પૂજ્ય મુક્તિ શ્રમણ વિજયજી મહારાજ સાહેબ તથા મુનિરાજ શ્રી મુક્તિચરણ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં પ્રભુજીની રથયાત્રા તથા તપસ્વીઓની શોભાયાત્રા ભારે ઠાઠમાઠથી નીકળી હતી. શણગારેલા રથ અને શણગારેલ બગી રથયાત્રાનું મુખ્ય આકર્ષણ હતું, જેમાં પ્રભુજીને ખોળામાં લઈને રથમાં બેસવાનો લાભ શાહ રમાકાંતભાઈ હીરાચંદભાઈ પરિવાર તથા ભગવાનને પોખવાનો લાભ કંચમેન વાડીલાલ હીરાચંદ ફોફડિયા પરિવાર લીધો હતો. જય મહાવીરના શંખનાદ સાથે મુન્દ્રા ધર્મમય બની ગયું હતું. ત્રણ કલાક ચાલેલા વરઘોડામાં યુવાનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ ઐતિહાસિક રથયાત્રાનો વરઘોડો જોવા નગરજનોએ પોતાના પગને રૂકજાવના આદેશ આપ્યા હતા. આરાધના ભવન ખાતેથી નીકળેલી રથયાત્રા માંડવી ચોક, મેઇન બજાર, ભાટિયા ચકલા થઈને જિનાલય ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. બપોરે જીનલ વિમલ મહેતાની સિદ્ધિતપની અનુમોદના અર્થે મહેતા ધારસીભાઈ ખેતસીભાઈ પરિવાર દ્વારા સાંજી રાખવામાં આવી હતી. મહારાજ સાહેબે માંગલિક સંભળાવતા જણાવ્યું હતું કે પ્રભુજીની રથયાત્રામાં તમે બધા ઉલ્લાસથી જોડાયા, તેમણે અનુમોદના કરી હતી. તેમણે વધારે જણાવ્યું કે આ મોંઘો મનુષ્ય જન્મ વારંવાર મળવાનો નથી, તો આ નાનકડી જિંદગી પાણીની જેમ વેડફી ન નાખો, પણ પુણ્ય ભાથું બાંધો. તેમણે આવા ધાર્મિક કાર્યક્રમોના અનેક દ્રષ્ટાંતો આપ્યા હતા. આ અવસરે પ્રમુખ હરેશભાઈ મહેતા, મંત્રી પારસભાઈ ફોફડિયા, પપ્પુ મહેતા, અમિતભાઈ શાહ, વિમલ મહેતા, બિપિન મહેતા, કિરીટ મહેતા, જિગ્નેશ મહેતા, દીપકભાઈ શાહ, જીતુભાઈ મહેતા, ભરત મહેતા, કાંતિભાઈ મહેતા, પંકજભાઈ શાહ, સતીશ મહેતા, મિલન મહેતા, વૈભવ મહેતા, શાંતિભાઈ મહેતા, મહેન્દ્ર મહેતા, સાગર મહેતા, સુરેશભાઈ મહેતા, નરેન્દ્ર મહેતા, અરવિંદ મહેતા, વિપુલ કોરડિયા, અરવિંદ કોરડિયા, મિત વોરા, મોહિત મહેતા, મૌલિક મહેતા, ચિરાગ મહેતા, મયુર મહેતા, નિકુંજ મહેતા, જનસેવાના રાજ સંઘવી સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બપોરે સ્વામી વાત્સલ્ય જમણવાર ત્રણગર્ચનું રાખવામાં આવ્યું હતું, એમ તપગરછ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, મુન્દ્રા, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.